નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્ત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો.
નમસ્કાર મિત્રો, ગુજરાતમાં કોરોનાની એન્ટ્રી થતાં આરોગ્ય વિભાગ સતર્ક થવા પામ્યું છે. ગાંધીનગરમાં કોરોનાના બે કેસ નોંધાતા આરોગ્ય વિભાગ દ્વારા સતર્કતાના ભાગરૂપે મહિલાના સંપર્કમાં આવેલા તમામ લોકોના સેમ્પલ લઈ તપાસ અર્થે મોકલ્યા છે. કોરોનાના પોઝિટિવ આવેલા બંને વ્યક્તિ દક્ષિણ ભારતના પ્રવાસે ગયા હોવાનું પૂછપરછમાં સામે આવ્યું છે. કોરોનાના પોઝિટિવ આવેલ બંને મહિલા સેક્ટર 6ના રહેવાસી છે. સેમ્પલ લઈ જીનોમ સિક્વન્સ માટે મોકલી આપવામાં આવ્યા છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતમાં રાજકારણ હલચલ શરૂ થઈ ગઈ છે, જેમાં પક્ષ પલટાથી લઈ રાજીનામાના દોર ફરી એકવાર શરૂ થઈ ગયા છે. આમ આદમી પાર્ટીના એક ધારાસભ્યએ રાજીનામું આપ્યા બાદ હવે કોંગ્રેસના ધારાસભ્ય રાજીનામું આપે તેવી અટકળો તેજ થઈ છે. ધારાસભ્યોના રાજીનામા મુદ્દે ઋષિકેશ પટેલે કોંગ્રેસ હાઈકમાન્ડ પર આકરા પ્રહાર કર્યા છે, જેમાં તેમણે લખ્યું છે કે કોંગ્રેસના નેતૃત્વ જેવું હવે કંઈ બાકી રહ્યું જ નથી, તેમજ ખરાબ નેતૃત્વના કારણે કોંગ્રેસ પાછળ ધકેલાઈ રહી છે. તેમણે કહ્યું કે કોંગ્રેસમાં રહીને ધારાસભ્યો ગુંગળાઈ રહ્યા છે. કોંગ્રેસમાં રાજકારણ નહીં પરંતુ રાજનીતિ ચાલે છે. તેમણે કહ્યું કે અમે કોઈ પણ નેતાને આમંત્રણ આપતા નથી. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આઈપીએલ 2024 ટૂંક સમયમાં આવી રહી છે. આ આઈપીએલમાં 2024માં ઓસ્ટ્રેલિયાના બે ખેલાડીઓએ ઇતિહાસ રચ્યો છે. ઓસ્ટ્રેલિયાના ફાસ્ટ બોલર મિચેલ સ્ટાર્ક અને કેપ્ટન પેટ કમિન્સ આઈપીએલમાં સૌથી મોંઘા ખેલાડી બન્યા છે. કોલકાતા નાઇટ રાઇડર્સે મિચેલ સ્ટાર્કને સૌથી વધારે 24.75 કરોડમાં ખરીદ્યો છે અને સનરાઇઝ હૈદરાબાદે કેપ્ટન પેટ કમિન્સને 20.50 કરોડમાં ખરીદ્યો છે. આ બંને અત્યાર સુધીના સૌથી મોંઘા ખેલાડીઓ છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો નરેન્દ્ર મોદી સરકારે લોકલ બજારમાં ચોખાના ભાવને લઈને એક મોટું પગલું ભર્યું છે, જેનાથી બજારમાં ચોખાના ભાવમાં ઘટાડો થશે અને ગ્રાહકોને મોટી રાહત મળશે. કેન્દ્ર સરકારે ચોખાના ઉદ્યોગ સંઘને તાત્કાલિક અસરથી ચોખાના છૂટક ભાવમાં ઘટાડો કરવાનો નિર્દેશ આપ્યો છે. આ સંદર્ભમાં ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગના સંજીવ ચોપરાએ બિન અને બાસમતી ચોખાના સ્થાનિક ભાવની સ્થિતિની સમીક્ષા કરવા માટે એક બેઠક બોલાવી હતી, જેમાં આ સૂચનાઓ આપવામાં આવી હતી. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે ભર શિયાળે વરસાદની આગાહી કરતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. દરિયા કિનારાના વિસ્તારોમાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. અત્રે જણાવી દઈએ કે છેલ્લા 2 દિવસથી ઠંડીનો પારો પણ ગગડ્યો છે.
અત્યારે ગુજરાતમાં વિવિધ શહેરોમાં તાપમાન 2થી 3 ડિગ્રી ઘટ્યું છે. ત્યારબાદ આ બધા વચ્ચે વરસાદની આગાહી કરાઈ છે. ભેજ સાથે પવન આવતા વરસાદી માહોલ રહી શકે છે. તેમજ ઉત્તર પૂર્વના પવન અને ભેજને લઈને ક્યાંક વરસાદના ઝાપટા પડશે. સૌથી ઓછું તાપમાન નલિયામાં 11.8 ડિગ્રી આસપાસ નોંધાયું છે. વધુમાં કહીએ તો અમદાવાદમાં 15.5 ડિગ્રી અને ગાંધીનગરમાં 14 ડિગ્રી તાપમાન નોંધાયું છે.